જોઈ રહ્યા છો આપણી ચેનલ આવો સ્વાગત છે મિત્રો આજે છે નવરાત્રિનો ત્રીજો દિવસ મા દુર્ગાની ત્રીજી શક્તિ છે મા ચંદ્રઘંટા મા ચંદ્રઘંટાની કથા સાંભળશું તથા મા ચંદ્રઘંટાની ઉપાસનાનું મહત્વ ફળ તથા માનો મંત્ર પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો નવરાત્રિ એટલે નવરાત્રિ સુધી માની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે શક્તિ અર્જિત કરી શકે છે તે શુભ રાત્રિ એટલે નવરાત્રિ ચાહે ચૈત્રમાસની નવરાત્રિ હોય કે આસોમાસની નવરાત્રિ હોય કે બીજી પણ અન્ય નવરાત્રિ હોય તેમાં માની ઉપાસના થાય છે નવદુર્ગાની ઉપાસના થાય છે તે નવદુર્ગા છે પ્રથમ શૈલપુત્રી ચ્વિતી બ્રહ્મચારીણી તૃતીય ચંદ્રઘંટે કુષ્માન્ડેતી ચતુર્થકમ પંચમ સ્કંદમાતેતી ષઠમ કાત્યાયની ચપ્તમ કાલરાત્રિ મહાગૌરી હતી અષ્ટકમ નવમ ભાલચંદ્રમ ચ નવદુર્ગા પ્રકર્તિતા ઉક્તાની નામાની બ્રહ્મણી વહાત્મન આ નવદુર્ગાના નામોનું ઉચ્ચારણ મહાત્મા બ્રહ્માજીએ કરેલું છે માની આરાધના કરવાથી શક્તિ સંચય થાય છે એમાંય ખાસ કરીને જે નવરાત્રિનો ત્રીજો દિવસ છે ત્રીજી રાત્રિના મહાદુર્ગા છે માં ચંદ્રઘંટા નામ જ સાર્થક કરે છે કે ઘંટનો અવાજ માં કરે છે ઘંટનો અવાજ ક્યારે થાય જ્યારે નકારાત્મક પ્રભાવને દૂર કરવો હોય આસુરી તત્વનો નાશ કરવો હોય ત્યારે મા ઘંટ વગાડે છે ત્રિલોકની સ્વામીની મહામાયા દુર્ગાદેવી ભક્તોની રક્ષા કરે છે ભક્તોના કષ્ટનું નિવારણ કરે છે માં ઘંટાનો ધ્વનિ કરીને પ્રેત બાધા આદિથી પણ રક્ષા કરે છે શરણાગત વત્સલ મહામાયા જોગમાયા તેમના ભક્તોને સદૈવ સચેત કરે છે ચંદ્રઘંટા દેવીના ભક્ત અને ઉપાસક જ્યાં જાય છે ત્યાં તેને શાંતિનો અનુભવ થાય છે માની આરાધના કરવાથી સદ્ગુણોની પ્રાપ્તિ થાય છે સાધકમાં વીરતા નિર્ભયતા સૌમ્યતાના ગુણ આવે છે વિનમ્રતા આવે છે આ ઉપરાંત મુખ નેત્ર તથા સંપૂર્ણ કાયામાં કાંતિની વૃદ્ધિ થાય છે સ્વરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થઈ જાય છે માની આરાધના કરવાથી ભક્તોને ચિરાયુ આરોગ્ય સુખ અને સંપન્નતાનું વરદાન પ્રાપ્ત થાય છે મા ચંદ્રઘંટાની કૃપાથી સાધક સમસ્ત પાપ બાધાથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે વિશેષ રૂપથી જોઈએ તો માની આરાધના તે ભક્તો અવશ્ય કરે જેમને ઘણો ગુસ્સો આવે છે નાની નાની વાતથી મન વિચલિત થાય છે ત્યારે મા ચંદ્રઘંટાની ઉપાસના કરાય છે જો ચંદ્ર ખરાબ હોય કુંડળીમાં તો તે પણ સારું થાય છે તનાવમાંથી મુક્તિ મળે છે પિત્ત પ્રકૃતિના જે લોકો છે તે મા ચંદ્રઘંટાની પૂજા અવશ્ય કરે માની પૂજા વિધિ કંઈક આવી છે માને શુદ્ધ જલ કે પંચામૃતથી સ્નાન કરાવવું અલગ અલગ પુષ્પ અક્ષત કુમકુમ સિંદૂર અર્પિત કરવા કેસરયુક્ત દૂધની મીઠાઈ માને ધરવી ખીરનો ભોગ પણ ધરી શકાય છે માને સફેદ કમળ પુષ્પ અર્પિત કરાય છે લાલ જે પુષ્પ છે ચાહે ગુલાબના હોય કે જાસૂદના હોય તે અર્પણ કરી શકાય છે અને માને પ્રાર્થના કરાય છે મા ચંદ્રઘંટાએ મસ્તક ઉપર જે મુકુટ ધારણ કરેલો છે તેમાં અર્ધ ચંદ્ર અને દિવ્ય ઘંટી લાગેલી છે માનું સ્વરૂપ એટલા માટે જ ચંદ્રઘંટા કહેવાય છે માના આ સ્વરૂપની પૂજા નવરાત્રિના ત્રીજા દિવસે થાય છે નવ દિવસ સુધી નવરાત્રી દરમિયાન મા દુર્ગાનું પહેલું સ્વરૂપ શૈલપુત્રી છે અને બીજું બ્રહ્મચારિણી સ્વરૂપ ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે જે સાધના કરી માની તે આ બે સ્વરૂપ છે જ્યારે માતાએ પ્રભુ મહાદેવને પ્રાપ્ત કરી લીધા પતિ સ્વરૂપે ત્યારે આ માતા આદિ શક્તિ બન્યા પ્રગટ થયા અને ચંદ્રઘંટા બન્યા તે પાર્વતીના જીવનમાં ત્રીજી સૌથી મોટી ઘટના બની છે કે માને વાહન વાઘ પ્રાપ્ત થયો વાઘ અથવા સિંહના વાહન ઉપર મા બિરાજમાન થાય છે અને મા ભક્તોને અભય વરદાન પ્રાપ્ત કરાવે છે એટલા માટે મા ચંદ્રઘંટાનો મહામંત્ર આજે અવશ્ય જ અપાય છે પિંડજ પ્રવઢ પ્રવઢ ચંડકોપ અસ્ત્ર કેર્યુડતા પ્રસાદમ તનુ તે મહ્યમ ચંદ્રઘંટે વિસ્તૃતા અર્થાત હે મા શ્રેષ્ઠ સિંહ પર સવાર અને ચંડક આદિ અસ્ત્રથી યુક્ત મા ચંદ્રઘંટા મારા પર કૃપા કરો આ રીતે માને પ્રાર્થના કરાય છે નવરાત્રિમાં દુર્ગા ઉપાસનાનો ત્રીજો દિવસ પૂજામાં અત્યધિક મહત્ત્વકારક છે માની સાધના મણિપુર ચક્રમાં પ્રવિષ્ટ થાય છે મા ચંદ્રઘંટાની કૃપાથી અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારની દિવ્ય ધ્વનિ સંભળાય છે આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવા માટે છે મા ચંદ્રઘંટાની કૃપાથી સાધકના સમસ્ત પાપ નષ્ટ થાય છે બાધાઓ પણ નષ્ટ થઈ જાય છે મા ચંદ્રઘંટાની પૂજા વિધિ કંઈક આવી છે મા ચંદ્રઘંટાની પૂજા કરતાં પહેલાં સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને એક બાજોટ પાથરવું તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને મા ચંદ્રઘંટા દેવીનું સ્થાપન કરવું ચંદ્રઘંટા દેવીની પ્રતિમા અથવા તો ફોટો રાખવો ત્યારબાદ ગંગાજળ કે ગૌમૂત્રથી તેનું શુદ્ધિકરણ કરવું ત્યારબાદ ચોકી ઉપર બાજોટ ઉપર ચાંદીનો તાંબાનો કે માટીનો ઘડો રાખવું તેના પર નારિયેળ રાખવું ત્યારબાદ પૂજાનો સંકલ્પ કરવો વૈદિક મંત્ર અથવા સપ્તસતી મંત્ર દ્વારા મા ચંદ્ર ઘંટા દેવીના સહિત સર્વે દેવતાઓનું સોડપ સોચારથી પૂજન કરવું પૂજા દરમિયાન આહવાવન આસન પાઘ્ય અર્ધ્ય આચમન સ્નાન વસ્ત્ર સૌભાગ્ય સૂત્ર ચંદન રોલી હળદર સિંદુર દુર્વા બિલ્વપત્ર આભૂષણ પુષ્પ હાર સુગંધી દ્રવ્ય ધૂપ દીપ નૈવેદ્ય ફળ પાન દક્ષિણા આદિ સમર્પિત કરવું ત્યારબાદ માની આરતી કરવી પ્રદક્ષિણા કરવી મંત્ર પુષ્પાંજલિ આદિ કરવું પછી માના પ્રસાદને વહેંચવો જોઈએ મા દેવીને દૂધથી અથવા દૂધથી બનેલી કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય મા ખૂબ પ્રસન્ન થાય છે માં ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી આજના દિવસે મા ચંદ્રઘંટાનો મંત્ર જાપ એકસો આઠ વાર કરવાથી જ કષ્ટોમાંથી મુક્તિ મળે છે માનું વાહન સિંહ છે અતઃ માની ઉપાસના કરવાથી સિંહની જેમ પરાક્રમી અને નિર્ભય થઈ જવાય છે માટે ચંદ્રઘંટાના સાધકો પણ દિવ્ય કહેવાય છે આ બધી શક્તિઓ દિવ્ય ક્રિયા સાધારણ ચક્સુથી જોવા નથી મળતી પરંતુ અનુભવ જરૂર થાય છે સાધક અને એમના સંપર્કમાં આવવા વાળા દરેક મનુષ્યને આ અનુભવ ભલી ભાતી થાય છે ચમત્કાર દેખાય છે હંમેશા મા ચંદ્રઘંટાના ભક્તો મન વચન કર્મ એવં કાયાથી વિધિ વિધાન અનુસાર પૂર્ણતઃ પરિશુદ્ધ થઈને પવિત્ર થઈને મા ચંદ્રઘંટાની શરણાગતિ સ્વીકારે ઉપાસના આરાધના કરવા માટે તત્પર રહે માની ઉપાસનાથી સમસ્ત સાંસારિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે સહજ રીતે જ પરમપદના અધિકારી બની જવાય છે માની કૃપાથી આલોક તથા પરલોક સાર્થક થઈ જાય છે પરમ કલ્યાણકારી સદગતિ પ્રાપ્ત થાય છે એવા છે મા ચંદ્રઘંટાની ઉપાસના માના ભક્તોની ક્રિયા મિત્રો તો આપણે સાંભળી મા ચંદ્રઘંટા દેવીની ઉપાસનાનું ફળ માના સ્વરૂપનું વર્ણન હવે આપણે સાંભળીએ માં ચંદ્રઘંટાની કથા બોલો માં ચંદ્રઘંટા દેવીની જય પૌરાણિક કથા અનુસાર જ્યારે દાનવોનો આતંક એકદમ વધી ગયો ત્યારે દુર્ગા દેવીના સ્વરૂપમાંથી માં ચંદ્રઘંટા દેવીનો જન્મ થાય છે સ્વરૂપ આવિર્ભાવ થાય છે મહિષાસુર નામક રાક્ષસ જ્યારે દેવરાજ ઇન્દ્રનું સિંહાસન હડપી લે છે સ્વર્ગ લોક ઉપર આધિપત્ય કરી લે છે ત્યારે દેવતાઓ અત્યંત ભયભીત થઈને ત્રિદેવની શરણે ગયા પરમપિતા બ્રહ્માજી શ્રી નારાયણ અને ભગવાન મહાદેવની સહાયતા માંગી આ સાંભળીને ત્રિદેવ અત્યંત ક્રોધિત બની ગયા ત્રિદેવોના ક્રોધથી ત્રણેયના મુખમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ જે દેવીના રૂપમાં હતી ભગવાન શિવે એ દેવીને ત્રિશૂળ આપ્યું ભગવાન શ્રી હરિ નારાયણે ચક્ર આપ્યું તથા અન્ય દેવી દેવતાઓએ પણ પોતપોતાના અસ્ત્રો શસ્ત્રો આપ્યા ત્યારે ઇન્દ્રદેવે માને એક ઘંટા આપ્યો જેના કારણે માં ચંદ્રઘંટા ઘંટા મહિષાસુરનો વધ કરવા પહોંચી ગયા માનું આ સ્વરૂપ જોઈને મહિષાસુર એકદમ હતભ્રત થઈ ગયો જાણે કે કાળ જ તેમની સામે આવીને ઉભો છે ત્યારે મહીસાસુરે માતા ઉપર હુમલો કર્યો પછી મા ચંદ્રઘંટાએ મહીસાસુરનો સંહાર કરી નાખ્યો આ પ્રકારે માએ દેવતાઓની રક્ષા કરી માટે મા ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી માં આસુરી જીવોથી સદૈવ રક્ષા કરતા રહે છે એવા માં ચંદ્રઘંટાની જે મા ચંદ્ર ઘંટા નું ધ્યાન કરવા માટે આ મંત્ર બોલાય છે વંદે વાંછિત લાભાય ચંદ્ર અર્ધ કરૃતમ શેખરમ સિંહારૂઢા ચંદ્ર ઘંટા યશસ્વિં મણિપુર સ્થિતામ તૃતીય દુર્ગા ત્રિનેત્રામ ખંગ ગદા ત્રિશૂલ ચાપ શર પદમ કમંડલુ માલા કરામ પટાંબરા મૃદુ હાસ્યા નાના અલંકાર અલંકારભૂતા મંજીર હારકેયુર મંડિતામ પ્રફુલ્લ વદના બીબાધારા કાંત કપોલામ તુંગ કુચામ કમનીયામ લાવાણ્યામ નિતંબની આ રીતે માનું ધ્યાન કરીને ત્યારબાદ માના સ્ત્રોત્રનો પાઠ કરવો જોઈએ आपद उद्धारिणी त्वं हि आद्याशक्तिशुभपराम् अणिमा आदिसिद्धिदात्री चन्द्रघण्टा प्रणमाम्य अहं चन्द्रमुखी इष्टदात्री इष्टं मन्त्रस्वरूपिणीं धनदात्री आनन्ददात्री चन्द्रघण्टे प्रणाम्य अहं नानारूपधारिणी इच्छानयी ऐश्वर्यदायिनीं सौभाग्य आरोग्यदायिनी ચંદ્રઘંટ પ્રણામ્ય અહમ માનું આ સ્તોત્ર પઠન કર્યા પછી મા ચંદ્રઘંટાની આરતી ઉતારવી બોલો મા ચંદ્રઘંટાની છે जय माँ चंद्र घंटा सुख धाम पूर्ण की जो मेरे काम चंद्र समान तू शीतल दाती चंद्र तेज किरणों में समाती क्रोध को शांत बनाने वाली मीठे बोल सिखाने वाली मन की मालक मन भाती हो चंद्र घंटा तुम वरदाती हो सुंदर भाव कुलाने वाली हर संकट में बचाने वाली हर बुधवार जो तुझे ध्याए श्रद्धा सहित जो विनय सुनाए मूर्ति चंद्र आकार बनाए सन्मुख घी की ज्योत जलाए शीश झुका कहे मन की बाता पूर्णा आस करो जगदाता कांजीपुर स्थान तुम्हारा कर्नाटिका में मान तुम्हारा नाम तेरा रटु महारानी भक्त की रक्षा करो भवानी બોલો ચંદ્ર ઘંટાની દેવીના સ્વરૂપનું વર્ણન આરાધનાનું ફળ કથા સ્તુતિ આરતી વગેરે મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે મિત્રો માં ચંદ્રઘંટાનું સ્વરૂપ સૂર્ય સમાન કાંતિવાળું છે માટે માની આરાધના કરતી વખતે જો કેસરી કે પીળા રંગના વસ્ત્ર ધારણ કરવામાં આવે તો ઉત્તમ છે મા ચંદ્રઘંટાના મંત્રનો જાપ કરાય યા દેવી સર્વભૂતેશું મા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ અર્થાત્ હે મા સર્વત્ર વિરાજમાન અને ચંદ્રઘંટાના રૂપમાં પ્રસિદ્ધ હે અંબા આપને મારા વારંવાર પ્રણામ છે માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાઈ છે હે મા પરમેશ્વરી મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે આ મારો દાસ છે આમ સમજીને તમે હે મહાદેવી મારા અપરાધને ક્ષમા કરો આમ કરીને માતાને વંદન કરવા જોઈએ કહેવું જોઈએ કે હે પરમેશ્વરી હું આહવાવન કરવાનું જાણતો નથી જાણતી નથી વિસર્જન કરવાનું પણ જાણતી નથી જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો માટે મને ક્ષમા કરો હે દેવી હું મંત્રહીન ક્રિયાહીન અને ભક્તિહીન થઈને જે કાંઈ પૂજા મેં કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી જ પૂર્ણ થઈ અથવા થાશે સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી હે જગદંબિકા હું અપરાધી છું પરંતુ તમારા શરણે આવેલ છું અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું તમે જેમ ઈચ્છો તેમ કરો હે દેવી અજ્ઞાનને લીધે કે ભૂલને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તેને ક્ષમા કરો હું તેની માફી માગું છું સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી હે જગન્માતા કામેશ્વરી તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો પ્રસન્ન થાવ મારી ઉપર પ્રસન્ન થાવ હે દેવી ગોપનીય વસ્તુની રક્ષણ કરનારા હે માતા મેં આપને આ સ્તુતિ દ્વારા આ મંત્ર દ્વારા આ ભોગ દ્વારા આપની જે સેવા પૂજા કરી છે તેમાં મને સિદ્ધિ પ્રાપ્ત થાવ આ રીતે પ્રાર્થના કરીને માને પ્રસન્ન કરવા જોઈએ માતાની કથા સાંભળીએ છીએ પૂજન અર્ચન કરીએ છીએ જેથી માતા પ્રસન્ન રહે મિત્રો આ રીતે માતાને આ નવરાત્રી દરમિયાન પ્રસન્ન કરવાથી શક્તિ અર્જિત થાય છે જીવનમાં જેથી આપણને શક્તિ દ્વારા આપણે આ લોકને સાર્થક કરી શકીએ અને અંતે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ એવો ભાવ સાથે માની આરાધના કરીએ છીએ અને કથા સાંભળીએ છીએ ઓમ જયંતિ મંગલા કાલી ભદ્રકાલી કપાલીની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુ તે બોલો માનવ દુર્ગાની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ